અરે જોઈ લ્યો, જોઈ લ્યો, દેવાયત ખવડનો પૂરેપૂરો વિડીયો જોઈ લ્યો. દેવાયત ખવડના ઘોબા ઉપાડી લીધા. દેવાયત ખવડ ઉપર કીર્તિ પટેલે કર્યો હુમલો. હવે મિત્રો, શું વાત છે, શું ઘટના છે, બધું જ હું તમને આ વિડીયોની અંદર જણાવવાનો છું, તો તમે પણ આ વિડીયો પૂરેપૂરો જોઈજો. તો મિત્રો, હવે આપણે આજના વિડીયોની વાત કરીએ ને તો ઘણા બધા લોકો એમ કહે છે કે કીર્તિ પટેલે દેવાયત ખવડ ઉપર કર્યો હુમલો. તો મિત્રો, એ સાવે સાવ ખોટું છે. અને મિત્રો, હજુ મોરે મોરોય નથી થયો અને એવી વાત પણ નથી થઈ કે જેથી કરીને એ બેનનો આમ મોરે મોરો થાય એવી. પણ મિત્રો, હવે વાત એ છે કે દેવાયત ખવડે કીર્તિ પટેલને સમાધાન કરવા માટે કોલ કર્યો હતો અને હવે એ કોલ જે કર્યો હતો સમાધાન કરવા માટે, એ કોલનું હવે કીર્તિ પટેલ એમ કહે છે કે હું સાબિત કરવા માંગુ છું. પણ હવે દેવાયત ખવડ એમ કહે છે કે મેં કીર્તિ પટેલને સમાધાન કરવા માટે કોલ કર્યો જ નથી. અને કીર્તિ પટેલ હવે એમ કહે છે કે દેવાયત ખવડે મને જે કોલ કર્યો હતો ને એની અંદર 20, 25, 50 લાખની ઓફર આપી હતી અને આ સમાધાન કરવા માટે. પણ કીર્તિ પટેલે એમ કીધું કે હું રૂપિયાની ભૂખી નથી. અને હવે કીર્તિ પટેલે એમ પણ કીધું દેવાયત ખવડને કે જો તું સાચો હોય તો ચાલ મઢડા જઈ, ત્યાં જઈ અને મંદિરમાં જઈ અને તું એમ કહી દે કે ના, કે મારામાં સમાધાનનો કોલ અથવા મેં 50-25 લાખ રૂપિયાની ઓફર નથી આપી, તો હું માનું કે હું ખોટી છું. પણ દેવાયત ખવડ હવે એ વાતે મંજૂર નથી. પણ મિત્રો, હવે આની અંદર કોણ સાચું હોય અને કોણ ખોટું હોય એ તો આપણાને હજી નથી ખબર. અને મિત્રો, ઘણા બધા લોકો જે કહે છે ને કે આ કર્યું ને પેલું કર્યું ને ફલાણું કર્યું ને, મિત્રો, કાંઈ જ નથી થયું. દેવાયત ખવડ ઉપર એ કાંઈ નથી થયું અને કીર્તિ પટેલ ઉપર એ કાંઈ નથી થયું. અને હવે મિત્રો, આપણે વાત કરીએ ને તો અમારી ચેનલની અંદર નવા આવ્યા હોય ને તો જરૂરથી એક સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક ન કરો ને તો ચાલશે, પણ કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. જય દ્વારકાધીશ લખવામાં તમારું કાંઈ નથી લૂંટી જવાનું અને જય દ્વારકાધીશ લખવામાં એક મિનિટનો પણ સમય નથી લાગતો. તો બને તો કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. અને હવે મિત્રો, આપણે વાત કરીએ ને તો ઘણા બધા લોકો એમ કહે છે કે દેવાયત ખવડ સાચો છે અને ઘણા બધા લોકો એમ કહે છે કે કીર્તિ પટેલ સાચી છે. હવે આની અંદર તમને કોણ સાચું લાગે છે એ કોમેન્ટની અંદર જરૂર જણાવજો. અને મિત્રો, મેં તમને જેટલી માહિતી, જેટલી જાણકારી આપી છે ને એ બધી જ માહિતી અને જાણકારી મને સોશિયલ મીડિયા અને ઇન્ટરનેટ આધારિત મળી છે અને મેં તમને જણાવી છે. અને હવે મિત્રો, આપણે આ વિડીયો અહીંયા પૂરો કરી ફરી એક નવા વિડીયો સાથે મળીશું. ત્યાં સુધી બધાને જય જય દ્વારકાધીશ.